Gujarat eye ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. જોઈએ આજના સમાચાર વિગતથી. મહુવા તાલુકાની નાની જાગધાર ગામે એક મહિલા ઉપર હુમલો કરવામાં આવ્યો. બનાવ પ્રાપ્ત મળતી માહિતી અનુસાર મહુવા તાલુકાની નાની જાગધાર ગામે રહેતા વસંતબેન ગુસાભાઈ પરમારની છોકરીની બાબતને લઈને મારામારી થઈ હતી. તેમને એકસો આઠ મારફતે તળાજાની સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. Bureau report, Gujarat Eye News, Talaja.
નામ?
નામ મારું પરમાર જયસુખ ગુસાભાઈ, ગામ નાની જાગધાર, તાલુકો મહુવા.
ગામ? શું બનાવ બન્યો?
બનાવમાં એમ હતું કે મારી બેનને ભાગીને લઈ ગયેલા હતા, એમાં માટે એ આવેલા હતા, ના ઘર પાસે આવ્યા છતાં ભાગીને લઈ ગયા છે, છતાં એ લોકો મારામારી હાટુથી આવેલા હતા.
છતાં ભાગીને લઈ ગયા, છતાં
તોય અમારા ઘરના બધા મોટા વ્યક્તિ બધા ગયા સમજાવવા પૂરતી, સમાધાન હાટું ગયા, તો પણ એણે મારામારીમાં હુમલો કર્યો. એણે ધોકાવડે
કેટલા જણા હતા?
ભરી એ આવેલા હતા પંદર વીસ જણા.
બોલેરો
બોલેરો ભરીને આવેલા હતા.
કોણ કોણ હતા?
એ જે રાહાભાઈ છે, પછી હરદેવભાઈ છે, બોઘાભાઈ છે, ભાવેશભાઈ છે, હરદેવભાઈ છે, વિજયભાઈ છે, એ બધા વ્યક્તિ આવેલા હતા.
માર્યા કોને?
મારા મમ્મીને મારેલા છે.
શું માર્યું?
લાકડીનો ઘા કરેલો છે.
ક્યાં માર્યું?
માથા ઉપર.
પથ્થર.